થરાદમાં વરસાદ અને તોફાની પવનથી તારાજી, ઘરોના પતરા ઉડ્યા, બાજરીના પાકને નુકસાન. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી દિવસ દરમિયાન રાજ્યમાં ચોમાસું સક્રિય થવાની આગાહી કરવામાં આવી છે, જેના પગલે થરાદ તાલુકાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. દિવસ દરમિયાન ગરમી અને બફારા વચ્ચે વરસાદ ચાલુ થયો હતો. ભોરોલ સહિત આજુબાજુ વિસ્તારમાં ભારે પવન ફૂંકાતા ખેડૂતોના ખેતરમાં આવેલા મકાનો ઉપરના પતરા તેમજ શેડના પતરા ઉડીને દૂર સુધી પડ્યા હતા, જેના પગલે ખેડૂતને નુકસાન વેઠવવાનો વારો આવ્યો હતો. સાથે સાથે ઉનાળુ વાવેતરમાં બાજરીના પાકને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું. પંથકમાં ધોધમાર વરસાદને પગલે વીજળી ડૂલ થવા પામી હતી. સાથે સાથે ખુલ્લામાં મૂકેલો અનાજ તેમજ ઘાસચારો પણ પલળી જતા જગતના તાતને નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. બોરોલ ગામના માનસિંહભાઈ પટેલે જણાવ્યું હતું કે આવેલ ભારે પવનના કારણે અમારે ઘરના શેડ તેમજ ભેંસો માટેના બનાવેલ શેડના પતરા ઉડી ગયા હતા, જેના કારણે અમારે ભારે નુકસાન થયું હતું. ગામમાં બીજે પણ ઘણી જગ્યા પતરા ઉડ્યા છે, નુકસાન થયું છે. એક ભાઈને તો હાથ ભાગી ગયો છે. તેમજ થરાદ શહેરમાં આકરી ગરમી વચ્ચે જ પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થતાં લોકોમાં કહી ખુશી કહી ગમ જેવો માહોલ ખેડૂતોમાં જોવા મળી રહ્યો છે.